નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું મહત્વના સમાચારની. આજે પહેલી એપ્રિલથી બદલાઈ ગયા છે નવા નિયમો. આ નિયમો આજથી બદલાઈ ગયા છે. નોકરી બદલવા પર કર્મચારીનું ઈપીએફઓ ખાતું નવી કંપનીમાં આપમેળે ટ્રાન્સફર થઈ જશે. આજથી નવી કર વ્યવસ્થા ડિફોલ્ટ ટેક્સ સિસ્ટમ બની ગઈ છે. એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા માટે મોબાઈલ પર ઓટીપી આવશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડની વાર્ષિક જાળવણી ફીમાં પંચોતેરનો વધારો કરાયો છે. આજથી ઘણી દવાઓના ભાવમાં વધારો થયો છે. જો તમારી કારના ફાસ્ટેગનું કેવાયસી અપડેટ કરવામાં આવ્યું નથી તો તે આજે નિષ્ક્રિય થઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર રાજ્યોમાં ભારે તબાહી મચી છે. પશ્ચિમ બંગાળ, આસામ, મિઝોરમ અને મણિપુરમાં તોફાન અને વરસાદે તબાહી મચાવી છે. બંગાળના જલપાઈગુડીમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે સો લોકો ઘાયલ થયા છે. આસામના ગુવાહાટીમાં વરસાદને કારણે એરપોર્ટની છતનો એક ભાગ તૂટી પડ્યો હતો, જેના કારણે ફ્લાઇટ ઓપરેશનને અસર થઈ હતી. મિઝોરમમાં ચર્ચની ઇમારતો ધરાશાયી થઈ હતી, જ્યારે મણિપુરમાં વૃક્ષો ઉખડી ગયા અને ટીનના છાપરા પણ ઉડી ગયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આજે આરબીઆઈના કાર્યક્રમમાં ભાગ લેવા માટે મુંબઈ જશે. શરાબ કૌભાંડ કેસમાં અરવિંદ કેજરીવાલના ઈડી રિમાન્ડ આજે પૂરા થશે. વારાણસીના જ્ઞાનવાપી કેસની આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. કોંગ્રેસે ઉત્તર પ્રદેશ માટે ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ સીએમની પુત્રીની જામીન અરજી પર આજે સુનાવણી. તેલંગાણાના પૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવની પુત્રી અને ભારત રાષ્ટ્ર સમિતિના એટલે કે બીઆરએસના નેતા કે કવિતાની જામીન અરજી પર આજે સુનાવણી થશે. આપને જણાવી દઈએ કે ઈડીએ પંદર માર્ચે દિલ્હી લીકર પોલિસી કેસ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તેમની ધરપકડ કરી હતી. છવ્વીસ માર્ચે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે તેમને નવ એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા હતા. ત્યારથી કવિતા તિહાર જેલમાં બંધ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝોમેટોને ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ કરોડની જીએસટી નોટિસ. ઝોમેટોને કર્ણાટક ટેક્સ વિભાગના અધિકારીઓ તરફથી ટેક્સ ડિમાન્ડ અને ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ કરોડના દંડ અંગે નોટિસ મળી છે. કંપનીએ રવિવારે તેની એક્સચેન્જ ફાઇલિંગમાં આ માહિતી આપી હતી. જો કે કંપનીએ જણાવ્યું છે કે તેનો કેસ યોગ્યતાના આધારે મજબૂત છે અને તે યોગ્ય સત્તાવાળાઓ સમક્ષ ઓર્ડર સામે અપીલ કરશે. આ બાબતથી કંપની પર કોઈ નાણાકીય અસર થશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલના આજે રિમાન્ડ પૂરા થશે.
કેજરીવાલના ઈડી રિમાન્ડ આજે પૂરા થશે, જે બાદ સાડા અગિયાર વાગ્યે કેજરીવાલને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સવારે સાડા અગિયાર વાગે દિલ્હીની રાઉઝ રેવન્યુ કોર્ટમાં તેમને હાજર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે તે દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં બાવીસ માર્ચથી ઈડીની કસ્ટડીમાં છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.